Hello guys, good morning, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગ.
ફાઇનલી કાકા ટ્રેક્ટર લઈને આવી ગયા ને આપણે જવાનું છે પાણીનો ટાંકો ભરવાનો. આપણે પગી ગયા પાણી ભરવાનું. જો કરી દીધું ટાંકો ભરવાનું ચાલુ. અને પછી કાકા પાણીના ટાંકાને લઈને ગામમાં જતા રહ્યા. અને પછી હું ને મારા ભાઈબંધ નીકળી ગયા અમે રખડવા. ક્યાં જાય એ જોવા માટે બ્લોગને જોવાનું ચાલુ રાખો. અને અમે આવી ગયા વાંકાનેર રાજધાની મોબાઈલમાં. અહીંયા અમારું કામ પતાવીને અમે નીકળી ગયા વાંકાનેરમાં આટા મારવા. આટા મારતા હતા ત્યાં એક મસ્ત લોકેશન મળી ગયું, તો આવી ગયા રીલ બનાવવા માટે. રીલ બનાવીને હું ને મારા ભાઈબંધ આવી ગયા સોડા પીવા. ફાઇનલી મને યાદ આવી ગયું કે આપણે માઇક લેવાનું છે, તો આપણે લઈ લીધું માઇક. અને આ જોઈ લ્યો માવાનો બંધાણી. અને ફાઇનલી આપણે આવી ગયા વાળ કટિંગ કરાવવા. વાળ કટિંગ કરાવીને અમે આવી ગયા શ્રીરામ ઘૂઘરા ખાવા. લઈ લીધી ડીશ ને અમે ચાલુ કરી દીધું ઘૂઘરાને ખાવાનું. ઘૂઘરા ખાઈને અમે નીકળી ગયા ઘર તરફ.
હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. આજે આપણે વીણવાનો છે કપા. આપણે ઠેરીને આપણે નીકળી ગયા કપા વીણ.
એક સા પુગાડી દીધો હે કપાનો વીણી, હવે જવાનું આપણે હામા છેટે આ ઠેલીને નાખવા. બપોર થઈ ગયા છે ને હવે લાગે તડકો, એટલે હવે જવાનું આપણે ઘરે.
બપોર સડ્યા ને તો આપણે જો બે ગાંડી કપા વીણી લીધો. તો જો કપા વીણીને હું આવતો રહું જાહેર વાટવા, ને આપણે બોલાવી દીધી બાકાજી જાહેર વાટવામાં. મારા નવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. Bye bye.